સત્સંગ, ભક્તિ બધું સરસ, લોકોના અંતરાય કોઈ આમાં આવે નહીં અને બધાને સરસ નિરંતરાયપણે જન્મ જયંતિનો મહોત્સવ પૂરો થાય. કેટલા મહિનાઓથી લોકો મહેનત કરી રહ્યા છે અને વરસાદની બધી તૈયારી રાખી, બધી રીતે ઘણું બધું તૈયારી કરે, તોય પણ કોઈક જમીન એવી હોય પોચી, તે પાછું મુશ્કેલી ઊભી થાય, પાણી ભીનું કરી નાખે, ખાડા પાણી ભરાઈ જાય બધા. એટલે આ વરસાદનું તો કે કે કુદરતી બધી આ કુદરતના હાથમાં છે, કોઈના હાથમાં નથી. પણ આપણે પ્રોટેક્શન બધી રીતે કરી જ રહ્યા છે. આપણે દેવો દાદાને પ્રાર્થના કે આ બધું નિર્વિઘ્ને નિરંતરાયપણે પાર પડે, મહાત્માને મુશ્કેલી ના પડે અને સરસ આરાધનપૂર્વક જન્મજયંતિ ઉજવાય, કૃપા કરજો. આ પ્રશ્ન ભવિષ્યમાં લઈશું પછી આપણે.